જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે મહિન્દ્રા 215 મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. ઓજાર સાથે આખું ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2020ના મોડલનું આ ટ્રેક્ટર છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, વોટ્સએપ નંબર 7567984268 પર તમારે બધી જ માહિતી ફોટા સાથે, સરનામા સાથે બધી વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. 2020ના મોડલનું આ ટ્રેક્ટર છે, વન ઓનર. આ ટ્રેક્ટર ઓજારના સેટ સાથે, આખો સેટ ટ્રેક્ટર સાથે આપવાનું છે. ઓજારમાં વાત કરું તો ત્રિવેણી કંપનીની ટ્રોલી છે, દાંતી અને રાપ, આ ત્રણેય ઓજાર ટ્રેક્ટર સાથે જ આપવાના છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ઓજાર પણ નવા છે, ટ્રેક્ટરની કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, engine powerful, gear hydraulic complete, seat છત્રી નવા, બેટરી પણ સારી છે, ટાયર સારા છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં તમને કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત વિશે વાત કરું તો 3,05,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો ગામ ખીજદળ, કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે જ તમને મળી રહે છે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 9510752226, આ તે ભાઈનો નંબર છે. તમે જ્યારે પણ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો ભાઈને ફોન કરીને જાઓ. જો વેચાઈ ગયું છે તો તમારે ખોટો ધક્કો થશે, બાકી ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે.